હા, આધાર કાર્ડની કામગીરી જામનગર સિટીની, જામનગર શહેરની મામલતદાર કચેરી ખાતે એક કીટ જે ચાલુ હતી એ લગભગ છેલ્લા 7-8 દિવસથી ઓપરેટરનું આઈડી છે સસ્પેન્ડ થવાના કારણે બંધ પડી હતી. એના માટે જે પ્રોસિજર અને પૂર્તતા કરવાની છે, જે વિગતો અમારે નવા ઓપરેટર માટે મોકલવાની છે, એ અમે હાલ ગાંધીનગર ખાતે અરજી કરી દીધી છે. એટલે ટૂંકા સમયમાં ઝડપથી જ એ કીટ અમારી ચાલુ થઈ જાય એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
મેડમ, આ જે સિટીમાંથી જે આધાર કાર્ડ કઢાવવા આવતા એ હાલ અત્યારે ક્યાં જાય છે?
જામનગર, હા, જામનગર શહેરમાં મામલતદાર કચેરી સિવાય મહાનગરપાલિકા હસ્તકની, શિક્ષણ વિભાગ હસ્તકની, બેંકોની પણ ફાળવેલી કીટો છે. એટલે આશરે 15-20 કીટો જામનગર શહેરમાં કાર્યરત છે. એટલે આ એક કીટ બંધ થવાથી અન્ય કોઈ પણ જે ચાલુ જગ્યા હોય, જ્યાં ચાલુ અત્યારે આધાર કાર્ડની કામગીરી ચાલુ હોય ત્યાં જઈ શકાય છે. લાલ બંગલોમાં અને જુદી જુદી બેંકોમાં કીટ ચાલુ જ છે.